એ લપેટ એ ગઈ ગઈ.
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
અમે અમારા અ, ઘરના બધા ફેમિલી મેમ્બર્સ થઈને અમે ઉત્તરાયણની ઉજવણી કરીએ છીએ. તો મને ખૂબ મજા આવે છે અને બધાને બી કહીએ છીએ કે તમે ઉત્તરાયણ ઉજવો, પણ થોડીક સેફલી ઉજવો, કારણ કે ઉ- દોરા પણ પક્ષીઓને વાગી જાય, તે પ્રમાણે થોડુંક ધ્યાનથી રહીને ઉજવજો. અમે બધા ફેસ્ટિવલ એક સાથે ઉજવીએ છીએ, પણ આજે અમને બધા ભેગા થઈને જે ઉજવીએ છીએ એમાં મને બહુ મજા આવે છે અને તમે બધા બી ઉજવો, પણ સેફલી ઉજવો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બાવીસ જાન્યુઆરીએ જે આપણે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે થઈ રહી છે, તેમાં આપણે સૌ સહભાગી થઈએ અને આખા ભારતમાં દિવાળી જેવો માહોલ સનાતન ધર્મ માટે તૈયાર કરીએ એવી નરેન્દ્ર મોદીને આપણે તેમજ સનાતન ધર્મને આપણે બહુ શુભેચ્છાઓ સહ સ્વીકાર કરીએ અને ઘેર ઘેર દિવાળી જેવો માહોલ થાય તેવું આપણું સ્વપ્ન પૂરું કરવાનું છે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે. જય શ્રી રામ. જય શ્રી રામ.